પેરિસ ઓલિમ્પિક્સમાં ભારતને મોટો ઝટકો. ભારતીય કુસ્તીબાજ વિનેશ ફોગાટ અયોગ્ય જાહેર કરાયા બાદ યુડબ્લ્યુડબ્લ્યુએ કહ્યું કે નિયમ તો નિયમ છે, હવે કાંઈ જ ન થઈ શકે. તો વિનેશે સેમીફાઇનલમાં હરાવેલ ક્યુબાની યુનેસ્લિસને યુએસની કુસ્તીબાજ સામે ફાઇનલ રમશે. વિનેશ ફોગાટ ફાઇનલમાં અયોગ્ય જાહેર થતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આઈઓએ અધ્યક્ષ પીટી ઉષા સાથે કરી વાત. વિવિધ રાજકીય નેતાઓએ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી વિનેશનો વધાર્યો જુસ્સો. રમતગમત મંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું, વિનેશને સરકાર તરફથી તમામ પ્રકારની કરાઈ મદદ. લોકસભામાં ચર્ચા બાદ નાણાં વિધેયક પસાર. નાણામંત્રી નિર્મલા સીતારમણે નાણાં વિધેયકની ચર્ચાનો આપ્યો જવાબ. વિપક્ષના આરોપોને ફગાવતા કહ્યું, બજેટમાં મધ્યમ વર્ગનું રખાયું છે ધ્યાન. બાંગ્લાદેશમાં આવતીકાલે બની શકે છે અંતરિમ સરકાર. બેથી ત્રણ દિવસમાં સામાન્ય થશે સ્થિતિ. કેટલાક વિસ્તારોમાં ગાર્મેન્ટ ફેક્ટરીઓ ફરી થઈ ધમધમતી. નવનિયુક્ત સલાહકાર મોહમ્મદ યુનુસ આવતીકાલે પેરિસથી બાંગ્લાદેશ ફરશે પરત. બાંગ્લાદેશની સ્થિતિ પર ભારતની સતત નજર. સ્પેશિયલ ફ્લાઇટથી બસોથી વધુ ભારતીયો ફર્યા સ્વદેશ પરત. તો સાથે જ ભારત બાંગ્લાદેશ સીમા પર હાઈ એલર્ટ. આવતીકાલથી ટુ વ્હીલર પર પાછળ બેસનાર વ્યક્તિને પણ હેલ્મેટ ફરજિયાત. ગુજરાત હાઈકોર્ટનો મહત્વનો આદેશ. હાઈકોર્ટ પંદર દિવસ બાદ સ્થિતિની સમીક્ષા કરી અન્ય શહેરોમાં પણ કરશે લાગુ. ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા યાત્રાનું કરાશે આયોજન. ચાર મહાનગરોમાં બેથી ત્રણ કિલોમીટર લાંબી તિરંગામાં સ્વાતંત્ર્ય સેનાનીઓનું કરાશે સન્માન. તો સાથે અનેક સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ કરાયું આયોજન. ભારત શ્રીલંકા વચ્ચે કોલંબોમાં ત્રણ વનડે સિરીઝની અંતિમ અને નિર્ણાયક મેચ ચાલુ. શ્રીલંકાએ ભારતને જીત માટે આપ્યો બસો ઓગણપચાસ રનનો લક્ષ્યાંક. ભારતની નબળી શરૂઆત.